આજની વાર્તા છે માતાની મમતા. અભિષેક ઓફિસેથી ઘરે પાછો ફર્યો કે તરત જ તેણે જોયું કે તેના બંને બાળકો ટીવી જોવામાં મગ્ન હતા અને તેની પત્ની ભાવના રસોડામાં રસોઈ બનાવી રહી હતી. ભાવના, મેં તને કેટલી વાર કહ્યું છે કે બાળકોને વધારે ટીવી ન જોવા દો, તેમની આંખો નબળી પડી જશે. અભિષેકે પગરખાં અને મોજા ઉતારતા કહ્યું. ભાવનાએ કહ્યું, અરે હું ટીવી સ્વિચ ઓફ કરી દઉં તો મોબાઈલ લઈ લે છે. કોઈ પણ ગેજેટ વગર બંને નિરાંતે બેસી ક્યાં રહે છે? અને મારી પાસે તેમને આપવા માટે કોઈ સમય નથી. ઓછામાં ઓછું તેઓ જ્યારે ટીવી જુએ એ વખતે શાંતિથી કામ તો કરી શકું છું. સારું ચલ હવે, હું ખૂબ થાકી ગયો છું, મારા માટે એક કપ ચા બનાવો. હમણાં જ લાવું છું, કહી ભાવના ચા બનાવવા ગઈ. એ જ વખતે ફોન રણક્યો. અભિષેકે ફોન ઉપાડ્યો ત્યારે બીજી બાજુથી અવાજ આવ્યો, હેલો, કૌશલ્યાજી તરફથી પુત્ર અભિષેક વર્મા બોલે છે? હા, હું અભિષેક બોલું છું, મને કહો. અભિષેકે કહ્યું. અભિષેકજી, હું વરદાન વૃદ્ધાશ્રમથી વાત કરી રહ્યો છું. વરદાન વૃદ્ધાશ્રમનું નામ સાંભળતા જ અભિષેકે તરત જ કહ્યું, હા, મને કહો, શું વાત છે? મારી માતા ઠીક છે ને? શું તેને કોઈ સમસ્યા છે? અભિષેકે ચિંતિત સ્વરમાં કહ્યું. બીજી બાજુથી અવાજ આવ્યો, હા, તમારી માતા બિલકુલ ઠીક છે, પણ અમારે તમારી સાથે એક અગત્યની વાત કરવી હતી. ખરેખર અમારે તમને તે જાણ કરવાની હતી. અમારા વૃદ્ધાશ્રમની જમીન સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે. બદલામાં અમને શહેરથી પંદર કિલોમીટર દૂર જગ્યા આપવામાં આવી છે, પરંતુ ત્યાં વૃદ્ધાશ્રમનું બિલ્ડિંગ બનાવવાનું કામ હજુ પૂર્ણ થયું નથી. અમને આશા છે કે આ કામ પણ એક મહિનામાં પૂર્ણ થઈ જશે. પરંતુ આ સમગ્ર પ્રક્રિયામાં અમારો પ્રયાસ છે કે વૃદ્ધોને કોઈ સમસ્યા કે અસુવિધાનો સામનો કરવો ન પડે. તેથી જો શક્ય હોય તો હું તમને વિનંતી કરું છું, તમે તમારી માતાને ફક્ત એક મહિના માટે તમારી સાથે રાખો. જેમ જેમ બિલ્ડિંગનું કામ પૂર્ણ થશે અને તમામ સુવિધાઓને ગોઠવી દેવામાં આવશે, અમે તમને જાણ કરીશું. હા, ઠીક છે, હું કાલે સવારે ત્યાં પહોંચી જઈશ અને મમ્મીને ત્યાંથી લઈ જઈશ. આટલું કહીને અભિષેકે ફોન મૂકી દીધો. ફોન સાંભળતા જ અભિષેક ઊંડા વિચારોમાં ડૂબી ગયો. એટલામાં જ તેની પત્ની ભાવના ચા લઈને આવી અને બોલી, કયા વિચારોમાં ખોવાઈ ગયા? કોનો ફોન હતો? અભિષેકે કહ્યું. ભાવના, વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો હતો. તે કહેતો હતો કે તેનું વૃદ્ધાશ્રમ શહેરની બહાર શિફ્ટ કરવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા તેમને નવી જગ્યા ફાળવવામાં આવી છે, પરંતુ હજુ સુધી ત્યાં બિલ્ડિંગનું કામ પૂર્ણ થયું નથી. માટે માને થોડા દિવસ સાથે રાખવા પડશે. આ સાંભળીને ભાવનાના પગ નીચેથી જમીન સરકી ગઈ. શું? અને તમે પણ હા પાડી? ભાવનાએ ચોંકીને કહ્યું. અરે તો શું કરતો ભાવના? શું મારી માતાને કેવી રીતે હું તકલીફ વેઠવા માટે છોડી દઉં?
અહીં લો, હવે બીજી એક સમસ્યા ઊભી થશે, ભાવનાએ ચહેરો બગાડીને કહ્યું. તો અભિષેકે કહ્યું, જુઓ ભાવના, ઉંમરના આ તબક્કે જ્યારે મારી માતાને મારી સૌથી વધુ જરૂર હતી ત્યારે માત્ર તારા આગ્રહના કારણે જ હું તેમને વૃદ્ધાશ્રમ છોડીને આવ્યો હતો. તેને વૃદ્ધાશ્રમમાં છોડી દીધી અને તેની તરફની ફરજથી પીછેહઠ કરી. તારા કારણે જ મારી માતા તેના એકમાત્ર પુત્ર સાથે રહી શકતી નથી અને હવે જો તેમની સગવડને ધ્યાનમાં રાખીને હું તેમને થોડા દિવસ માટે અહીં લાવવા માગું છું, તો શું તમને લાગે છે કે આ પણ એક મોટી સમસ્યા છે? ત્યારે ભાવનાએ ગુસ્સામાં કહ્યું, અભિષેક, તને પણ ખબર છે કે પેટના ઇન્ફેક્શનને કારણે આપણા દીકરા સોનુને દરરોજ ડૉક્ટર પાસે લઈ જવો પડે છે. એ માટે મેં ઓફિસમાંથી ઘણી રજા લઈ લીધી છે. હજુ પણ તેની તબિયત એવી જ છે. કોણ જાણે આ સમસ્યા ક્યારે દૂર થશે. આના ઉપર હવે તારી મા પણ. છોડો, મારે તારી સાથે વાત નથી કરવી. આટલું કહીને ભાવના નારાજ થઈને પગ ઉપાડીને ચાલી ગઈ. બીજે દિવસે અભિષેક સવારે વહેલો ઉઠી ગયો. પત્નીની ચિંતા કરીને તે તૈયાર થઈને કામ પર ગયો. પછી તે તેની માતાને વૃદ્ધાશ્રમમાંથી લાવવા ગયો. હવે મા તે તેના પુત્રના ઘરે એક મહિના સુધી રહેશે. આ સાંભળીને કૌશલ્યાજીના ચહેરા પર સ્મિત આવી ગયું. આટલા દિવસો પછી આજે તે પોતાના પુત્રનો ચહેરો જોશે એવું વિચારીને તેનું મન ખુશ થઈ ગયું. પણ બીજી બીજી જ ક્ષણે તે દુઃખી થઈ ગઈ, કારણ કે તેનો દીકરો તેને પોતાની મરજીથી લેવા આવતો ન હતો, બલકે તેની માતાને તેના ઘરે રાખવા તેની મજબૂરી હતી. મંદ મનથી કૌશલ્યાજીએ પોતાના કપડાં એક થેલીમાં રાખવા માંડ્યા. પથારી પાસેના ટેબલ પર તેણે પોતાના નાના પરિવારનો ફોટો રાખ્યો હતો, જેમાં તેના પતિ રામકુમારજી તેમના એક વર્ષના પુત્ર અભિષેકને પ્રેમથી પોતાના ખોળામાં પકડીને બેઠા હતા. એ ચિત્ર બેગમાં મૂકતા પહેલા એણે એ ઉપાડ્યું અને એને જોવા લાગી, અને એ જ ક્ષણે એના કાનમાં નાનકડા અભિષેકનું હાસ્ય ગુંજવા લાગ્યું. અચાનક કૌશલ્યાજી તેમના ભૂતકાળમાં ખોવાઈ ગયા અને તેમના પુત્રની બાળપણની યાદો તેમની સામે જીવંત થઈ ગઈ. એક સમય હતો જ્યારે કૌશલ્યાજી તેમના પતિ રામકુમારજી સાથે ગામમાં રહેતી હતી. રામકુમારજી ગામની એક સરકારી શાળામાં શિક્ષક હતા, જ્યારે કૌશલ્યાજી પોતે બહુ ભણેલી ન હતી, પરંતુ એક બુદ્ધિશાળી અને કુશળ ગૃહિણી હતી. તે લોકો ગામમાં ખૂબ સારી ખેતી કરતા હતા અને પૈતૃક ઘર ધરાવતા હતા. બહુ સમૃદ્ધિ ન હોવા છતાં કોઈ વસ્તુની કમી નહોતી. એકમાત્ર વસ્તુ ખૂટતી હતી તે લગ્ન પછી પાંચ વર્ષ વીતી ગયા છતાં તેમને કોઈ સંતાન નહોતું. મને ખબર નથી કે તેણે કેટલા તીર્થસ્થાનોની મુલાકાત લીધી હતી અને કેટલા વ્રતો લીધા હતા. પછી આખરે ભગવાને તેમની વાત સાંભળી અને તેમને અભિષેકના રૂપમાં બાળક પ્રાપ્ત થયું.
તેણીને પહેલીવાર ખોળામાં લેતા જ તેની આંખો પ્રેમથી ભરાઈ ગઈ. માતા પિતાએ બાળકને ખૂબ પ્રેમથી ઉછેરવાનું શરૂ કર્યું. નાનો અભિષેક તેની માતાથી એક ક્ષણનું પણ અંતર સહન કરી શક્યો નહીં. તેણે તેની માતા વિના ખોરાક પણ ખાધો ન હતો. કૌશલ્યાજી પોતાનું બધું કામ છોડીને સહેજ પણ રડવાનો અવાજ સાંભળતા જ દોડી આવતી. પુત્રને જોઈને તે પોતાનો આનંદ રોકી ન શકતી. તે બંને રામકુમારજી અને કૌશલ્યાજી વિચારતા હતા કે જ્યારે તેઓ નિવૃત્ત થશે ત્યારે તેમને ઘણી સેવા મળશે અને તે બંને ખૂબ જ આરામદાયક જીવન જીવશે. પિતાએ ક્યારેય અભિષેકના અભ્યાસ માટે પૈસાની કમી ન થવા દીધી. શાળા પછી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો અને અભ્યાસ પૂરો કર્યા બાદ તેને સારી કંપનીમાં ઉચ્ચ હોદ્દાની નોકરી મળી. હવે અભિષેકની સારી એવી રકમ મળવા લાગી હતી. તેની સાથે કામ કરનાર ભાવનાને તે પસંદ કરવા લાગ્યો અને ટૂંક સમયમાં જ બંનેએ એકબીજાને જીવનસાથી બનાવવાનું નક્કી કર્યું. ભાવના એક આધુનિક અને શાનદાર છોકરી હતી. બાળપણમાં જ તેની માતાનું અવસાન થયું અને તેના પિતાએ તેને અભ્યાસ માટે હોસ્ટેલમાં મોકલી દીધી હતી. જ્યારે તેણીનો અભ્યાસ પૂરો થયો, તેણીએ કામ કરવાનું શરૂ કર્યું. પરંતુ આ સમય દરમિયાન તેણીને ક્યારેય કુટુંબ શબ્દનો અર્થ ખબર ન હતી. જ્યારે અભિષેકે તેના માતા પિતાને તેની પસંદગી વિશે જણાવ્યું ત્યારે કૌશલ્યાજી અને રામકુમારજીએ વિચાર્યું કે કદાચ કદાચ આ સમયની જરૂરિયાત છે. આજના સમયમાં બાળકો પોતાની મરજી મુજબ લગ્ન કરવા માંગે છે, તેથી પુત્રની ખુશી માટે તેઓએ આ સંબંધ માટે હા પાડી દીધી. પરંતુ લગ્ન થતાની સાથે જ તેની પુત્રવધુ ભાવનાએ અભિષેકને સ્પષ્ટ કહી દીધું કે તેણીને તેના જીવનમાં કોઈની દખલગીરી પસંદ નથી અને ન તો તેને ગામમાં રહેવું ગમે છે. તેથી હવે તેઓએ શહેરમાં પોતાના માટે અલગ ઘર શોધવું જોઈએ. ભાવનાના નિખાલસ શબ્દો સાંભળીને અભિષેકના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. તેણે તેની પત્નીને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ ભાવના ભાવના તે સ્વીકારવા તૈયાર ન હતી. આખરે શહેરમાં જ રહેવાના ઈરાદાથી થોડા દિવસો પછી અભિષેક ગુડગાંવમાં એક બહુરાષ્ટ્રીય કંપનીમાં નોકરીમાં જોડાયો અને અનિચ્છાએ તેના માતા પિતાને છોડીને મોટા શહેરમાં તેની નવી દુનિયામાં સ્થાયી થયો. કૌશલ્યાજી અને રામકુમારજી ભારે હૈયે ગામમાં જ રહ્યા. પરંતુ સમયાંતરે કૌશલ્યાજીએ વિચારવા લાગ્યા કે તેમના ભાવિ જીવન માટે તેમની કેટલી ઈચ્છાઓ છે. તેણે વિચાર્યું કે જ્યારે તેની વહુ આવશે ત્યારે તે તેના પર પ્રેમ અને સ્નેહની વર્ષા કરશે, આખો પરિવાર ખુશીથી સાથે રહેશે. પણ બધી ઈચ્છાઓ અધૂરી રહી. બસ ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. તેમનો પુત્ર અભિષેક હવે બે બાળકોનો પિતા બની ગયો હતો અને રામકુમારજી નોકરીમાંથી નિવૃત્ત થઈ ગયા હતા. કૌશલ્યાજી અને રામકુમારજીને તેમના પુત્ર પુત્રીઓનો લાડ લડાવવાની ખૂબ ઈચ્છા હતી. ક્યારેક તે બાળકોને મળવા જતા ત્યારે પણ બે ચાર કલાક વિતાવીને પાછા આવતા, પરંતુ તેમના પુત્ર અને પુત્રવધુએ તેમને ક્યારેય તેમની સાથે રહેવા માટે કહ્યું ન હતું. પછી વળી બંને ગામડામાં સાથે હતા એટલે જનજીવન સુચારું ચાલતું હતું. પરંતુ એક દિવસ અચાનક જ રામકુમારજીનો માર્ગ અકસ્માત થયો અને તેમને એટલી ગંભીર ઈજા થઈ કે તે તેમનું ત્યાં જ મૃત્યુ થયું. તે દિવસે એવું લાગ્યું કે કૌશલ્યાજીની આખી દુનિયા લૂંટાઈ ગઈ છે. તેણી તે સંપૂર્ણપણે ભાંગી પડી હતી. પિતાના મૃત્યુના સમાચાર સાંભળીને અભિષેક તરત જ તેની પત્ની અને બાળકો સાથે ગામ પહોંચ્યો અને તમામ વિધિ કરી. તેમની પુત્રવધુ ભાવના માત્ર ઔપચારિકતા તરીકે ચાર દિવસ પછી બાળકો સાથે ગુડગાંવ પાછી આવી ગઈ, જ્યારે અભિષેક આખા પંદર દિવસ સુધી તેની માતા સાથે ગામમાં રહ્યો. બધું બરાબર ગોઠવીને અભિષેક આવું કહીને ગુડગાંવ પાછો ગયો કે તેણે કહ્યું કે ખૂબ જ જલ્દીથી તેની માતાને તેની સાથે ગુડગાંવ લઈ જશે. એક દિવસ જ્યારે કૌશલ્યાજીના પડોશી તેની ખબર પૂછવા આવ્યા તો કૌશલ્યાજીએ તેને કહ્યું કે હવે તેનો પુત્ર અભિષેક તેને પોતાની સાથે શહેરમાં લઈ જશે. આ સાંભળીને પડોશીઓએ કહ્યું, અરે કૌશલ્યા, તું શું વાત કરે છે? જો તે તને લઈ જતો હોય તો તે તમને વહેલા લઈ ગયો હોત. ભાઈ સાહેબને ગયાને કેટલા દિવસો થઈ ગયા છે અને આજકાલ તો દીકરીઓને પણ તેમની સાસુ અને સસરા સાથે રહેવું પસંદ નથી. તમે કોઈ સમાચાર વાંચો છો કે નહીં? શું તમારી પાસે આજના જમાનાના કોઈ સમાચાર નથી? આજકાલ બાળકો પોતાના માતા પિતાને પોતાની સાથે રાખવા માંગતા નથી. જો વધારે પડતું હોય તો થોડા પૈસા આપીને પોતાની ફરજ પૂરી કરી દે છે. પડોશીની વાત સાંભળીને કૌશલ્યાજી ચોંકી ગયા, પણ પછી બીજી જ ક્ષણે પોતાના દિલની વાત સમજાવતા કહ્યું, અરે ના બહેન, મારો દીકરો છે, એવો નથી, તે મને લેવા ચોક્કસ આવશે. કૌશલ્યાજીએ તેના પાડોશીને કહ્યું. તેમણે આ બાબતને નકારી કાઢી હતી અને કહ્યું હતું કે તેમને તેમના પુત્ર પર પૂર્ણ વિશ્વાસ છે. પરંતુ જ્યારે પંદર દિવસ વીતી ગયા અને દીકરો લેવા ન આવ્યો ત્યારે વિશ્વાસ ડગમગવા લાગ્યો. પુત્રની રાહ જોતા એમની આંખોમાં આંસુ આવવા લાગ્યા. ધીમે ધીમે છ મહિના વીતી ગયા, પણ અભિષેક તેને લેવા આવ્યો નહીં. હવે એકલતાના કારણે તે ડિપ્રેશન અને બીમાર પડવા લાગી. જ્યારે અભિષેકને આ વાતની ખબર પડી તો તે પોતાની જાત પર કાબૂ રાખી શક્યો નહીં. પરંતુ જલ્દી તેણે જ્યારે તેની પત્નીને આ વાત કહી અને તેણીને ગામમાં જઈને તેની માતાને શહેરમાં લાવવા કહ્યું, ત્યારે ભાવના લડવા પર આવી ગઈ અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે કાં તો તારી માતાને આ ઘરમાં રાખ, કાં તો મને.
પરિસ્થિતિથી પરેશાન અભિષેકે કૌશલ્યાજી માટે ગુડગાંવમાં જ એક વૃદ્ધાશ્રમમાં રહેવાની વ્યવસ્થા કરી. એ આશ્રમમાં દરેક સુખ સુવિધા અને લક્ઝરી ઉપલબ્ધ હતી, સિવાય કે તેમનો પોતાનો પરિવાર ત્યાં ન હતો. તેમ છતાં ત્યાં તેમની સારી રીતે કાળજી લેવામાં આવી હતી. દરરોજ સવારે ઉઠીને કૌશલ્યાજીએ તેમની ઉંમરના લોકો સાથે યોગાભ્યાસ શરૂ કર્યો. દિવસ દરમિયાન તે કોઈ ધાર્મિક પુસ્તક વાંચતી અથવા બાગકામમાં વ્યસ્ત રહેતી. પરિણામે તેમની તબિયતમાં ધીમે ધીમે સુધારો થવા લાગ્યો. આજે તેને વૃદ્ધાશ્રમમાં આવ્યાને પાંચ વર્ષ વીતી ગયા હતા. આ સમયગાળા દરમિયાન અભિષેક ક્યારેક ક્યારેક તેને મળવા આવતો હતો, પરંતુ આ વખતે કદાચ કામની વ્યસ્તતાને કારણે છ મહિના વીતી ગયા હતા અને તેનો પુત્ર તેને મળવા આવ્યો નહોતો. જૂની યાદોના દરિયામાં ડૂબકી મારતા કૌશલ્યાજી આ બધું વિચારી રહ્યા હતા ત્યારે અચાનક પાછળથી અવાજ આવ્યો, "માં, કેમ છો?" અભિષેકે માતાના ચરણોમાં પ્રણામ કરતા કહ્યું. પુત્રનો ચહેરો જોતાની સાથે જ કૌશલ્યાજીના હોઠ પર મીઠી સ્મિત ફેલાઈ ગઈ. અચાનક બધું ભૂલીને તે પોતાના પુત્રને અનેક આશીર્વાદ આપવા લાગી. માતાનો સામાન કારમાં રાખીને અભિષેક તેને પોતાની સાથે ઘરે લઈ ગયો. ઘરે પહોંચ્યા પછી ડોરબેલ વાગી એટલે ભાવનાએ દરવાજો ખોલ્યો. અભિષેકના કહેવા પર ભાવનાએ ઓફિસમાંથી રજા લઈ લીધી હતી. પોતાની સાસુને સામે જોઈને ભાવનાએ થોડીક ખચકાટ સાથે તેના પગને સ્પર્શ કર્યા. અભિષેકે તેમનો સામાન ઉપાડીને અંદર રાખવાનું શરૂ કર્યું અને કૌશલ્યાજી તેની પુત્રવધૂને જોઈને હસતા તેના માથા પર પ્રેમથી માથું મારવા લાગ્યા અને તેને ખૂબ આશીર્વાદ આપવા લાગ્યા. પછી ભાવનાએ પણ હળવા સ્મિત સાથે કહ્યું, "માં, અંદર આવો, બેસો." જ્યારે કોઈના આવવાનો અવાજ તેમના કાને પહોંચ્યો ત્યારે બંને બાળકો તરત જ રૂમની બહાર દોડી આવ્યા. "મમ્મી, તમે કોની સાથે વાત કરી રહ્યા હતા?" કૌશલ્યાજીની છ વર્ષની પૌત્રીએ કહ્યું. વર્ષના ભાઈ સોનુએ તોફાની સ્વરમાં તેના માથા પર થપ્પડ મારી અને કહ્યું, "અરે જુઓ, આપણા ઘરે મહેમાન આવ્યા છે." અને પાછળથી અભિષેક આવ્યો અને હસતા હસતા બોલ્યો, "અરે ના દીકરા, આ મહેમાન નથી, આ તારી દાદી છે. તમે જાણો છો, જ્યારે તમે ખૂબ નાના હતા ત્યારે તમે તેને મળ્યા હતા. ઠીક છે, હવે આપણે જલ્દીથી તેમના ચરણ સ્પર્શ કરીએ અને આશીર્વાદ લઈએ." કૌશલ્યાજી તેના વહાલા પુત્રોને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે બંને બાળકોને પોતાની છાતીએ લગાડી અને તેમને લાડ કરી અને ગુડિયાને પોતાના ખોળામાં બેસાડી. તે બેસી ગઈ અને તેની સાથે વાત કરવા લાગી. પણ ભાવનાને તે જરાય ગમતું ન હતું. અંદરો અંદર સાપ તેના હૃદયમાં ફરી રહ્યા હતા.
એક તરફ તે સમજી શકતી ન હતી કે તેણે તેના બે રૂમના ફ્લેટમાં તેની સાસુના રહેવાની વ્યવસ્થા ક્યાં કરવી જોઈએ. બીજી તરફ તેને મનમાં તેના પતિ પર ગુસ્સો પણ આવી રહ્યો હતો કે જો તેની માતાને વૃદ્ધાશ્રમમાંથી લાવવી એટલી જરૂરી હતી તો તે ગામ કેમ ન છોડી આવ્યા? તેમને અહીં લાવીને મારા માથા પર બેસાડવાની શું જરૂર હતી? કૌશલ્યાજી પણ તેમની વહુનો સ્વભાવ જાણતા હતા. ભાવનાની નારાજગી તેના લહેરાતા ચહેરા પરથી સ્પષ્ટ દેખાતી હતી, પરંતુ તેમના વલણને અવગણીને કૌશલ્યાજીએ બાળકોને કહેવાનું શરૂ કર્યું, હે બાળકો, આજે તમારા દાદીમાં આટલા લાંબા સમય પછી તમારા ઘરે આવ્યા છે, તો શું તમે તમારી દાદીને તમારો રૂમ નહીં બતાવશો? હા હા દાદી, અમે તમને ચોક્કસ બતાવીશું. આમ કહીને બંને બાળકો દાદીનો હાથ પકડીને તેમના રૂમમાં લઈ ગયા. ત્યારે અભિષેકે કહ્યું, બાળકો, તમારી દાદીનો સામાન પણ તમારા રૂમમાં રાખો. આજથી દાદી તારી સાથે તારા રૂમમાં રહેશે. પછી મીઠી સ્મિત સાથે અભિષેકે કહ્યું, તને ખબર છે કે તારી દાદી ઘણી સારી વાર્તાઓ કહે છે, તેથી રાત્રે સૂતા પહેલા તેમની પાસેથી વાર્તા સાંભળો, તમને ખૂબ આનંદ થશે. આ સાંભળીને બંને બાળકો આનંદથી કિલબિલાટ કરવા લાગ્યા. રૂમમાં બેસીને તેઓ ક્યારેક તેમના રમકડા તેમની દાદીને બતાવતા અને ક્યારેક તેની સાથે રમત રમવાનો આગ્રહ કરવા લાગતા. અહીં જ્યારે ભાવનાએ ડાઇનિંગ ટેબલ પર ભોજન પીરસ્યું ત્યારે કૌશલ્યાજી બંને બાળકો સાથે જમવા માટે ખુરશી પર બેઠા. અભિષેક પણ હાથ અને મોઢું ધોઈને પાછો આવ્યો હતો. ભાવના રસોડામાં બધા માટે ગરમાગરમ રોટલી પકાવી રહી હતી. ત્યારે કૌશલ્યાજીએ કહ્યું, દીકરા, મને ખબર નથી કે હું કેટલા સમયથી બાળકો સાથે સમય પસાર કરવાનો વિચાર કરતી હતી. ભગવાને મારી આ ઈચ્છા પૂરી કરી છે. હવે તો ભગવાન મને બોલાવે તો પણ કોઈ દ્વેષ નહીં રહે. તેની માતાની આ વાત સાંભળીને અભિષેકની આંખો આંસુઓથી ભરાઈ આવી, પણ તેણે કોઈક રીતે તેને છુપાવીને જમવાનું શરૂ કર્યું. બધા ખૂબ જ ઉત્સાહથી જમતા હતા, પણ સોનુએ થોડી રોટલી ખાધી અને પછી પ્લેટ ખસેડીને કહ્યું, બસ, મને હવે ભૂખ નથી. આ જોઈને કૌશલ્યાજીએ કહ્યું, અરે સોનુ, આ શું છે? તમે બિલકુલ ખાધું નથી. જો ખોરાક તમે ખાતા નથી તો તમને રમવાની શક્તિ કેવી રીતે મળશે? અને જો તારી તબિયત બગડશે તો તું અભ્યાસ કેવી રીતે કરી શકશે? ત્યારે અભિષેકે કહ્યું, માં, વાત એ છે કે સોનુને પેટમાં ઇન્ફેક્શન છે, જેના કારણે તેને વારંવાર પેટમાં દુખાવો અને ઉલટીની ફરિયાદ રહે છે. તેને ભૂખ ઓછી લાગે છે. પણ દીકરા, પછી તારે ડૉક્ટરને બતાવવું જોઈતું હતું ને? કૌશલ્યાજીએ કહ્યું. મેં ડૉક્ટરને પણ બતાવ્યું હતું માં, પણ દવાઓમાં કંઈક વિશેષ ફરક પડતો નથી. અભિષેક ચિંતાતુર થઈને બોલ્યો. જ્યારે રાત પડી ત્યારે કૌશલ્યાજીને બાળકોના રૂમમાં સૂવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બંને બાળકો તેમના દાદીમાના આગમનથી ખૂબ જ ખુશ હતા. કૌશલ્યાજીએ સૂતા પહેલા ખૂબ જ સરસ વાર્તા સંભળાવી.
વાર્તા ખૂબ જ રસપ્રદ રીતે બાળકોએ ખૂબ જ ધ્યાનથી સાંભળી હતી. સવારે જ્યારે ભાવના જાગી ત્યારે તેણે જોયું કે ઘડિયાળમાં સાત વાગી રહ્યા હતા. હે ભગવાન, મેં એલાર્મનો અવાજ પણ સાંભળ્યો ન હતો. મારે બાળકોને તૈયાર કરીને શાળાએ પણ મોકલવા પડશે. આજે મારે ઓફિસ માટે ચોક્કસ મોડું થશે. આ વિચારીને તે ઝડપથી ઊભી થઈ, પરંતુ જેવી જ ભાવના તેના રૂમમાંથી બહાર આવી તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ કે આખું ઘર ખોરાકની સુગંધ મારતું હતું. જ્યારે તે રસોડામાં ગઈ તો તેણે જોયું કે તેના સાસુએ વહેલી સવારે બટાકા કોબીનું શાક ઘડી અને ગરમ પરાઠા તૈયાર કર્યા હતા. આ બધું જોઈને ભાવનાને મનમાં થોડી અકળામણ થઈ, પણ બીજી જ ક્ષણે કૌશલ્યાજીના પ્રેમાળ શબ્દોએ તેની અકળામણ દૂર કરી. અરે વહુ, તમે ઊભા છો? ઓફિસ માટે તૈયાર થાઓ. મેં બધાના ટિફિન તૈયાર કર્યા છે. તારો ચા નાસ્તો પણ તૈયાર છે. જલ્દી નાસ્તો કરી લે, નહીતર તમને ઓફિસ જવામાં મોડું થશે. હા માજી, પણ પહેલાં મને બાળકોને સ્કૂલે જવા માટે તૈયાર કરવા દો, ભાવનાએ હસતા હસતા કહ્યું. એટલામાં પાછળથી બાળકોનો અવાજ આવ્યો, મમ્મી, અમે તૈયાર છીએ. દાદીમાએ અમને પહેલેથી જ તૈયાર કર્યા હતા. આજે અમે દાદીમા સાથે વહેલી સવારે ઉઠ્યા. આ આખું દ્રશ્ય જોઈને ભાવના એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ. ઓફિસમાં લંચ ટાઈમ થયો ત્યારે ભાવનાએ તેનું ટિફિન ખોલ્યું. તેણીએ ટિફિન જોયું કે તરત જ તેના સાથીદારો આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, ભાવના, આ અદ્ભુત છે. આજે તું નૂડલ્સ કે સેન્ડવિચ નહીં પણ પરાઠા અને શાકભાજી લઈને આવી છે. તે આટલું બધું ફૂડ તૈયાર કર્યું છે. શું વાત છે! ખૂબ જ સુંદર સુગંધ આવે છે. તમને ખાવાનું મન થાય છે, પણ તમારી જીવનશૈલી આટલી બધી કેવી રીતે બદલાઈ ગઈ છે? કારણ કે તમને સવારે રસોઈ કરવાનો પણ સમય નથી મળતો. ભાવનાએ હસતા હસતા કહ્યું, અરે ના, વાસ્તવમાં મારા સાસુ અમારા ઘરે થોડા દિવસ રહેવા આવ્યા છે. તેમણે આ જમવાનું બનાવ્યું છે. ભાવના અને તેના સાથીદારોએ કૌશલ્યાજી દ્વારા બનાવેલા દેશી ઘીના પરાઠા અને મસાલેદાર બટેટા કોબીજના શાકનો આનંદ માણ્યો અને દરેક જણ આનંદ કરતા પોતાની આંગળીઓ ચાટતા રહ્યા. ભાવના અને અભિષેક સાંજે ઓફિસેથી ઘરે પરત ફર્યા ત્યાં સુધીમાં બાળકો પણ ઘરે આવી ગયા હતા. ભાવના આવતા જ ગુડિયાએ કહ્યું, મમ્મી, તમે જાણો છો, આજે અમને સ્કૂલમાં ટિફિન ખાવાની મજા આવી ગઈ. અમે રોજ સેન્ડવિચ અને મેગી નૂડલ્સ ખાઈને કંટાળી ગયા હતા. ત્યારે સોનુએ કહ્યું, હા મમ્મી, આજે મેં મારું ટિફિન પણ પૂરું કરી નાખ્યું અને મને પેટમાં દુખાવો પણ ન થયો. સોનીની તબિયતમાં સુધારો જોઈને ભાવના અને અભિષેક ખુશ થઈ ગયા. પછી કૌશલ્યાજીએ તેમના પુત્રને સ્નેહ આપતા કહ્યું, તમને ફરીથી ક્યારેય પેટમાં દુખાવો નહીં થાય. હવે જુઓ, તમે ખુદ અનુભવ કરશો મારા દીકરા.
મારો દીકરો હવે બિલકુલ ઠીક થઈ જશે. તારે ક્યારેય દવા લેવાની જરૂર નહીં પડે. અભિષેક તેના બાળકોને તેમની દાદીનો પ્રેમ મેળવતો જોઈને ખૂબ જ ખુશ થયો. કૌશલ્યાજીએ જોયું કે બાળકો બજારમાંથી અવાર અને નવાર ચિપ્સ, નમકીન અને બિસ્કિટ મંગાવતા હતા. તેથી બાળકોને નુકસાન ના થાય એ માટે બાળકો માટે દેશી ઘી અને લોટની ખારી, મથરી અને બટાકાની ચિપ્સ તૈયાર કરવામાં આવી હતી. એવું લાગતું હતું કે તેની તબિયત પણ સુધરી રહી છે. બીજી બાજુ સાસુના આગમનથી ભાવના તેના બાળકો વિશે સંપૂર્ણપણે હળવી થઈ ગઈ હતી. કૌશલ્યાજી શાળાએથી પાછા ફર્યા પછી બાળકોની ખૂબ કાળજી રાખતા હતા. તે ગરમ ખોરાક રાંધીને તેમને ખવડાવતી. હવે ready to eat food packet ઘરમાં આવવાનું સાવ બંધ થઈ ગયું હતું. પરિવારમાં દરેક વ્યક્તિએ ઘરે બનાવેલો ગરમ અને તાજો ખોરાક ખાવાનું શરૂ કર્યું. બંને બાળકો જેઓ પહેલાં શાળાએથી પાછા આવતા જ ટીવીનું રિમોટ કે મોબાઈલ ઉપાડીને કાર્ટૂન જોવામાં વ્યસ્ત થઈ જતા હતા, તેઓ હવે દાદીમા સાથે સમય વિતાવી રહ્યા છે. સવારે તેઓને શાળાએ જવાની ઉતાવળ હતી, પરંતુ સાંજે બંને રોજ દાદીમા સાથે સોસાયટીમાં બનેલા મંદિરે જવા લાગ્યા. નવાઈની વાત તો એ હતી કે અત્યાર સુધી તેને ખબર પણ ન હતી કે તેની સોસાયટીમાં કોઈ મંદિર છે. ભાવના અને અભિષેકને ક્યારેય સંતાનોને તેમને મંદિરે લઈ જવાનો સમય ન હતો, પરંતુ તેઓ બંને તેમની દાદીના સંગતમાં ઘણી સારી વસ્તુઓ અને મૂલ્યો શીખી રહ્યા હતા. એક રાત્રે ભાવના પાણી પીવા ઊભી થઈ ત્યારે બાળકોના રૂમમાંથી કેટલાક અવાજો આવી રહ્યા હતા. તે દરવાજા પાસે ગઈ અને રૂમમાં ડોકિયું કર્યું. કૌશલ્યાજી બાળકોને પ્રેમથી ધાર્મિક વાર્તાઓ સંભળાવી રહ્યા હતા અને બંને બાળકો તેમની દાદીની આસપાસ સૂઈ રહ્યા હતા અને ધ્યાનથી સાંભળી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને ભાવના તેના સાસુથી ખૂબ પ્રભાવિત થઈ. કૌશલ્યાજી બહુ ભણેલી ન હોવા છતાં તેમને ગુજરાતી ભાષાનું સારું જ્ઞાન હતું. અભિષેક પણ આ વાત જાણતો હતો. જ્યારે તેણીએ બાળકોને આ વાત કહી તો બાળકો ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા, કારણ કે ભાવનાએ તેમને બીજા બધા વિષયો સારી રીતે ભણાવ્યા, પરંતુ ગુજરાતી વિષય શીખવી શક્યા નહીં. તેથી બંને બાળકો ગુજરાતી ભણતા ભણતા દાદી પાસે આવીને બેસવા લાગ્યા અને કૌશલ્યાજી તેમને ખૂબ સારી રીતે સમજાવતા. એટલું જ નહીં, તેમનું ઘર જ્યાં દરેક સમયે વસ્તુઓ અહીં ત્યાં પથરાયેલી રહેતી હતી, કૌશલ્યાજીના આગમન પછી સ્વચ્છ અને વ્યવસ્થિત થવા લાગ્યું. ઘરની દરેક વસ્તુ વ્યવસ્થિત રીતે રાખવામાં આવી હતી. સાંજે ઘરે પાછા ફરતા જ ભાવના અને અભિષેકને સુખદ અનુભૂતિ થવા લાગી. ભાવના તેમનાથી ખૂબ પ્રભાવિત હતી.
તેમના મનમાં કૌશલ્યાજી પ્રત્યેની નિકટતા અને પ્રેમ વધવા લાગ્યો. સાંજે ઓફિસેથી આવ્યા પછી ભાવના બધા માટે ચા બનાવતી અને બધા સાથે બેસીને ગરમા ગરમ ચાની મજા લેતા. સાસુમાં આખો દિવસ કામ કરીને થાકેલા હોવા જોઈએ એમ વિચારીને તે ભાવનાની ફરજ તરીકે રાત્રિ ભોજન બનાવતી અને પરિવારના તમામ સભ્યોને પ્રેમથી ગરમ ભોજન પીરસતી. કૌશલ્યાજીને તેના પુત્રના ઘરે આવ્યાને લગભગ એક મહિના જેટલો સમય થયો હતો કે એક દિવસ અભિષેકને વૃદ્ધાશ્રમમાંથી ફોન આવ્યો. શ્રી અભિષેક, આશ્રમની નવી ઇમારત તે તૈયાર છે. હવે તમે તમારી માતાને અહીં મૂકી શકો છો. આ સાંભળીને અભિષેક ચોંકી ગયો, કારણ કે આ એક મહિના તેની માતા સાથે રહેવા દરમિયાન તે એ પણ ભૂલી ગયો હતો કે તે તેને થોડા સમય માટે જ અહીં લાવ્યો હતો. પણ હવે તેને મૂકવાની કોઈ ઈચ્છા નહોતી. તેની માતા અને તેણે તેને પત્ની ભાવનાને તેને વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાની વાત કરી. આ સાંભળીને ભાવના પણ થોડી ચિંતિત થઈ ગઈ અને કહ્યું, શું શું મા પણ અહીંથી જવા માગે છે? અભિષેકે કહ્યું, ના, માએ એવું કંઈ કહ્યું નથી. તેના આવવાથી તમારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે, તેથી મેં વિચાર્યું કે હું આવતીકાલે જ મારી માતાને પાછો મૂકી દઈશ. અભિષેકના નિવેદન પર ભાવનાએ તેની સામે પહોળી આંખોથી જોવાનું શરૂ કર્યું. પરંતુ અભિષેકે ચૂપ રહેવાનું વધુ સારું માન્યું અને કોઈ પણ વાત કર્યા પછી તેણી સૂઈ ગઈ અને લાંબા સમય સુધી વિચારતી રહી. દિવસ દરમિયાન ભાવનાએ ઓફિસમાંથી વહેલી બપોરે રજા લીધી અને ઘરે આવી. તેની તબિયત સારી ન હતી, તેથી કોઈને કંઈ પણ કહ્યા વિના તેણી તેના રૂમમાં ગઈ અને સૂઈ ગઈ. તેમને મુશ્કેલીમાં જોઈને કૌશલ્યાજી એ જ ક્ષણે તેમના રૂમમાં આવ્યા. જ્યારે ભાવનાના કપાળ પર હાથ મૂક્યો ત્યારે તે બળી રહી હતી. દીકરી, તને ખૂબ તાવ છે, કૌશલ્યાજીએ ચિંતિત સ્વરમાં કહ્યું અને ઝડપથી દવાની પેટીમાંથી તાવની દવા કાઢી. દવા આપ્યા પછી તેણે કપાળ પર ઠંડા પાણીથી પલાળીને કપડું રાખવા માંડ્યું. થોડી વારમાં તાવ ઉતરી ગયો. પછી કૌશલ્યાજીએ આદુ અને તુલસીની ચા તૈયાર કરી અને લાવ્યા. થોડી વાર પછી ભાવનાનો તાવ ઉતરી ગયો, પણ તેની આંખમાંથી આંસુ સતત વહી રહ્યા હતા. ત્યાં સુધીમાં અભિષેક પણ ઘરે પાછો ફર્યો હતો, પરંતુ કૌશલ્યાજી સમજી શકતા ન હતા કે ભાવનાની સમસ્યા શું છે. તે કોઈને કંઈ પણ કહ્યા વગર માત્ર રડતી હતી. પણ કદાચ અભિષેક ભાવનાના રડવાનું કારણ સમજી ગયો હશે, તેથી તેણે જાણી જોઈને તેની માતાનું સામાન પેક કરવાનું શરૂ કર્યું, જેથી તેને વૃદ્ધાશ્રમમાં મૂકી શકાય. આ જોઈને ભાવનાએ તેની સાસુને ગળે લગાડી અને ધ્રુસકે ધ્રુસકે રડી પડી અને કહ્યું, મમ્મીજી, મને માફ કરજો. તમારો પ્રેમ સમજવામાં મને ઘણો સમય લાગ્યો. ભગવાને મને બાળપણથી જ મારી માતાના પ્રેમથી વંચિત રાખી છે, પણ જ્યારે મને મારા સાસુના રૂપમાં માતા મળી તો હું આવા નિસ્વાર્થ પ્રેમને ઓળખી શકી નહીં. માત્ર માતા જ પોતાના બાળકો સાથે આવું કરી શકે છે. પુત્રવધુ ભાવનાના આ પ્રેમભર્યા શબ્દો સાંભળીને કૌશલ્યાજી પણ ભાવુક થઈ ગયા. તેમની આંખોમાંથી પણ આંસુ વહેવા લાગ્યા. પછી ભાવનાએ આંસુ ભર્યા સ્વરે કહ્યું, પણ માતા, હવે તમે તમારી આ દીકરીને છોડીને ક્યાંય જશો નહીં. તમે અહીં અમારી સાથે જ રહેશો. આ આધુનિક જીવનની ધમાલમાં હું સમજી શકી નહીં કે આપણા જીવનમાં આપણા વડીલોનું કેટલું મહત્વ છે. તમારી સાથે રહ્યા પછી મને સમજાયું કે દાદા દાદી દ્વારા આપવામાં આવેલા મૂલ્યો અને શિક્ષણની બાળકોના જીવન પર કેટલી સકારાત્મક અસર પડે છે. પણ માં, સાચું કહું તો મને પરિવાર શબ્દનો સાચો અર્થ તમારી સાથે રહીને જ ખબર પડી છે. હવે મારે પણ તમારી પાસેથી વિવિધ પ્રકારની પૌષ્ટિક અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવતા શીખવું છે. હવે હું તમને ક્યાં જવા નહીં દઉં. આટલું કહીને ફરીથી રડવા લાગી. મૂર્ખ, કોઈ ક્યારે આટલું રડે છે? કૌશલ્યાજીએ તેને પ્રેમથી હલાવતા અને તેની આંખોમાંથી આંસુ લૂછતા કહ્યું, મારી વહુ તરફથી આટલો પ્રેમ મળ્યા પછી હું પણ તેને છોડી શકતી નથી, સમજી? પછી બંને બાળકો પાછળથી દોડી આવ્યા અને દાદીમાને જોરથી ગળે લગાવ્યા. પછી તેણે તોફાની સ્વરમાં કહ્યું, દાદી, તમારે જવું હોય તો પણ અમે તમને જવા નહીં દઈએ. હવે અમે તમને છોડીશું નહીં. બાળકોના આ શબ્દોથી ઘરનું વાતાવરણ ખુશનુમા બની ગયું અને આખા ઘરમાં હાસ્યના અવાજો ગુંજવા લાગ્યા. મિત્રો, વિચારવા જેવું છે કે વ્યક્તિ ભગવાન પાસે બાળક કેમ માગે છે? આથી બાળકોની પણ ફરજ છે કે જીવનની આ સાંજમાં જ્યારે વડીલોને તેમના સાથની જરૂર હોય ત્યારે તેઓ પણ માતા પિતા પ્રત્યેની તમામ ફરજો બજાવે જે તેઓ એમની પાસેથી અપેક્ષા રાખે છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને લાઈક અને કમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ટૂંક સમયમાં એક નવી વાર્તા સાથે મળીશું. તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ એકવાર ફરીથી વિનંતી કરું છું કે આપણી ચેનલમાં દસ હજાર સભ્યો જોડાઈ ગયા છે, તો તમે પણ જોડાઈ જાઓ લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરીને. જય હિન્દ, જય ભારત.